નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. નવ દેવીઓ તમારા ઘરની આસપાસ ફરે છે. આ નવ દેવીઓ કોણ છે અને તેઓ તમારા ઘરની આસપાસ કેમ ફરે છે? સત્ય તમને એવું લાગશે કે તમારા પગ નીચેથી જમીન સરકી રહી છે. તમે ક્યારે સપનામાં પણ તેની કલ્પના કરી ન હતી. આ વિડિયોમાં અમે જે સત્ય શેર કરવા જઈ રહ્યા છીએ તે તમારા જીવન સાથે સુસંગત છે. હજુ મોડું થયું નથી. આ વિડિયો યોગ્ય સમયે તમારી પાસે આવ્યો છે. તેને સરકી જવા દો નહીં, કારણ કે આજે સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યા પછી આ નવ દેવીઓ તમારા જીવનમાં પરિવર્તન લાવવાની છે. તેઓ તમને કેટલાક સંકેતો આપવા જઈ રહ્યા છે જે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. તેઓ તમારા જીવનમાં ખુશી અને આનંદ લાવશે. ફક્ત આ વિડિયોને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ. અમે શરૂ કરીએ તે પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો અને પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય અને ભક્તિથી ત્રણ વખત જય માતા દી લખો, જેથી તમને અને તમારા સમગ્ર પરિવારને માતા દેવીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. આજે એક ચમત્કારિક ચમત્કાર થવાનો છે, જેની સત્યતા તમને ચોંકાવી દેશે. હા મિત્રો, તમને બધાને જાણ કરવામાં આવે છે કે એક દેવીએ તમારા ઘરની આસપાસ પોતાનો પ્રભાવ સ્થાપિત કર્યો છે અને આજે સાંજે બરાબર પાંચ વાગીને દસ મિનિટ વાગ્યે ખરેખર એક અદ્ભુત ચમત્કાર થવાનો છે. આ વિડિયો ત્યારે જુઓ જ્યારે કોઈ આસપાસ ન હોય. યાદ રાખો, તેને એકલા જુઓ, બધાની નજરથી છુપાયેલ, કારણ કે આજે અમે તમારી સાથે કંઈક એટલું ગંભીર શેર કરવા જઈ રહ્યા છીએ કે કોઈને તેના વિશે ખબર પણ ન પડે. મિત્રો, હું ફક્ત આટલું જ કહેવા માંગુ છું, આ વિડિયો દિવસનો સૌથી ખાસ વિડિયો છે. આ વિડિયોને અવગણવી એક ગંભીર ભૂલ હોઈ શકે છે, જે જીવનભર પસ્તાવો તરફ દોરી શકે છે. આ વિડિયો તમારા ભાગ્યને રાજાના ભાગ્યમાં બદલી શકે છે. તેથી કૃપા કરીને તેને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ. શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તોએ પહેલા આ વિડિયોને મોટો લાઇક આપવો જોઈએ અને સાચા હૃદય અને ભક્તિથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખવો જોઈએ. આમ કરવાથી તમને અને તમારા પરિવારને સીધા માતા રાણીના આશીર્વાદ પ્રાપ્ત થશે. હાલમાં ત્રણ શક્તિશાળી દેવીઓ તમારા પરિવારનું રક્ષણ કરવામાં રોકાયેલા છે.
જેના કારણે કોઈ નકારાત્મક શક્તિ તમારી નજીક આવી શકતી નથી. આ જ્યોતિષ કાર્યક્રમ આજે સમજાવશે કે કયા ખાસ ઉપાયો કે પુણ્ય કાર્યો ભગવાનને પ્રસન્ન કરી શકે છે. જો તમારા ઘરમાં હાલમાં આવી દૈવી સુરક્ષા નથી, તો કૃપા કરીને આ કાર્યક્રમ અંત સુધી જુઓ. તે તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. દેવી માતાના ભક્તો, કૃપા કરીને આ કાર્યક્રમને લાઇક કરો અને નીચે ટિપ્પણીઓમાં જય માતાદી લખો. તમારા જીવનમાં કોઈ પણ બાકી રહેલા કાર્યો ટૂંક સમયમાં પૂર્ણ થશે. જ્યારે પણ આપણે પ્રગતિ તરફ આગળ વધીએ છીએ, ત્યારે ઘણા લોકો આપણને રોકવાનો પ્રયાસ કરે છે. આવા સમયે ભગવાનનો ટેકો આવશ્યક બની જાય છે. ભગવાનના આશીર્વાદ મેળવવા માટે આપણે સતત તેમને યાદ રાખવું જોઈએ અને દરરોજ મંદિરમાં જવાની આદત બનાવવી જોઈએ. આપણે કાળા જાદુને બદલે ભગવાનમાં શ્રદ્ધા રાખવી જોઈએ, કારણ કે કોઈ તાંત્રિક પ્રભાવ સાચા ભક્તોને અસર કરી શકતો નથી. જ્યારે ઘર સ્વચ્છ હોય છે અને સકારાત્મક ઉર્જા જાળવી રાખે છે, ત્યારે દેવી માતા આપમેળે તે ઘરમાં વાસ કરે છે. સ્વચ્છતા અને સકારાત્મક વાતાવરણ અત્યંત મહત્વપૂર્ણ છે. જો ઘર અવ્યવસ્થિત અથવા ગંદુ રહે છે, તો નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે, જે સમગ્ર પરિવારના વાતાવરણને અસર કરે છે. આ બાળકો અને પરિવારના અન્ય સભ્યો પર પણ પ્રતિકૂળ અસર કરે છે. જ્યાં સ્ત્રીઓનું સન્માન કરવામાં આવતું નથી, ત્યાં ખરાબ શક્તિઓ પણ પકડમાં આવે છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને દેવી માતાના આશીર્વાદ મેળવવા માટે હંમેશા તમારા ઘરને સકારાત્મકતાથી ભરી દો. એકવાર તમને દેવી માતાના આશીર્વાદ મળી જાય, પછી ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે દેવી માતા પોતે રક્ષણની જવાબદારી લે છે. જ્યારે ઘરમાં સકારાત્મકતા પ્રવેશે છે અને સ્વચ્છતા જાળવવામાં આવે છે, ત્યારે દેવીના આશીર્વાદ પણ કાયમ માટે અંદર રહે છે. આ પછી સમયસર આપણી જવાબદારીઓ પૂર્ણ કરવી જરૂરી બની જાય છે. નિયમિત પ્રાર્થના અને પૂજા કરો અને જ્યારે જીવનમાં સકારાત્મક પરિણામો પ્રાપ્ત થાય છે, ત્યારે ભગવાનની પૂરા દિલથી સેવા કરો. ઘરની સ્ત્રીઓને પણ ધાર્મિક વિધિઓમાં સામેલ કરવી જોઈએ. તેમણે સવારે સમયસર ઉઠવું જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ, ઘરમાં પૂજા કરવી જોઈએ અને તેમના માતાપિતાની સેવા કરવી જોઈએ. આનાથી ઘરમાં સમૃદ્ધિ આવશે અને દેવીના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થશે.
આ જ્યોતિષ કાર્યક્રમ અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે નજીકના ભવિષ્યમાં તમારે એવા લોકોથી સાવધ રહેવાની જરૂર પડશે જે તમારી સામે તમારી પ્રશંસા કરે છે પણ તમારી પીઠ પાછળ તમારી ટીકા કરે છે. આવા સ્વાર્થી લોકો ખરેખર કોઈના નથી. સંબંધો મિત્રતા પર આધારિત હોવા જોઈએ, સ્વાર્થ પર નહીં. સ્વાર્થી લોકો કપટી જેવા હોય છે જે સપાટી પર સુંદર દેખાય છે પણ અંદરથી સંપૂર્ણપણે ખોખા હોય છે. આવનારા એકસો બાવન દિવસ તમારા માટે અત્યંત શુભ રહેશે, પરંતુ ક્યારેક ભાગ્ય સાથે સંઘર્ષ પણ થઈ શકે છે. જો તમે એકલા પ્રયત્ન કરશો તો કેટલાક લોકો મદદ કરવાનો ડોળ કરશે, પરંતુ સફળતા મળ્યા પછી તેઓ બધો શ્રેય પોતાના માટે લેશે. આ ફક્ત તમારા પ્રયત્નોને નિરર્થક બનાવશે નહીં, પરંતુ તમારા આત્મવિશ્વાસને પણ તોડી શકે છે. તેથી તમારા પોતાના પર સખત મહેનત કરો અને ડગમગ્યા વિના તમારા માર્ગ પર આગળ વધો. જેઓ નોકરી કરે છે તેઓએ તેમના સમય પર ખાસ ધ્યાન આપવું જોઈએ. સમયનું સારું સંચાલન તમારા જીવનમાં સંતુલન લાવશે. સમયસર કામ પર પહોંચવું અને જવાબદારીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે. જેઓ તેમના કર્તવ્યોમાં સતર્ક રહે છે તેમને દેવી માતાના આશીર્વાદ મળે છે. નિષ્ફળતાનો સામનો કરવો પડે તો પણ આત્મસંતોષ જાળવવા માટે તમારા મનપસંદ કાર્યોને અનુસરો. માતા દેવીના આશીર્વાદથી સફળતા નિશ્ચિત છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતા પ્રબળ છે. જો કે તમારે વ્યવહારુ અભિગમ અપનાવવો જોઈએ અને જોખમી પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. જો તમે તમારા જીવનસાથીને યોગ્ય આદર આપો છો તો લગ્નજીવન પણ સુખદ અનુભવો લાવશે. પુરુષ હોય કે સ્ત્રી, આદર પ્રેમને પ્રોત્સાહન આપે છે અને સંબંધોને મજબૂત બનાવે છે. સારા સંબંધો અને પારિવારિક શાંતિ માટે ઘર શુદ્ધતા અને પરોપકારથી ભરેલું હોવું જોઈએ. નિયમિત પૂજા અને સ્વચ્છતા દૈવી શક્તિઓને પ્રસન્ન કરે છે. ઘરની સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જા ધાર્મિક પ્રથાઓ અને પર્યાવરણ સાથે ઊંડે સુધી જોડાયેલી હોય છે. જે ઘરોમાં દરરોજ સ્તોત્રોનો અવાજ ગુંજતો રહે છે ત્યાં સકારાત્મકતા આપમેળે ફેલાય છે અને દેવતાઓ તેમની અંદર રહે છે. નકારાત્મક ઊર્જા અશક્ય બની જાય છે. આવા ઘર એક મંદિર જેવું બની જાય છે જેમાં ફક્ત પવિત્ર અને દૈવી શક્તિઓ રહે છે. આવા પવિત્ર ઘરોમાં કાર્ય અવિરત રહે છે, દુષ્ટ પ્રભાવોથી સુરક્ષિત રહે છે અને પરિવારના સભ્યો હંમેશા પ્રગતિ માટે પ્રયત્નશીલ રહે છે. જો કે જ્યારે ઘરનું વાતાવરણ બગડવાનું શરૂ જેમ સૂર્ય અને ચંદ્રનું પોતાનું આભામંડળ હોય છે, તેમ દરેક વ્યક્તિનું તેજ પોતાના સમયે પ્રગટ થાય છે. ધીરજ રાખો અને જ્યારે તમારો સમય આવશે ત્યારે તમે પણ ચમકશો. આ કાર્યક્રમમાં કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ અને ઉપાયો શેર કરવામાં આવશે. દેવી સરસ્વતી, લક્ષ્મી અને કાલીની પૂજા તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવી શકે છે. દેવી વૈષ્ણો દેવીની પૂજા પણ જરૂરી છે. તમારા ઘરના પરિવારના દેવતાનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. દેવી વૈષ્ણો દેવીના આશીર્વાદથી તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. પરંતુ યાદ રાખો કે દેવીને કપટ અને ખોટા શબ્દો પસંદ નથી. સત્યના માર્ગ પર ચાલો અને માંસ અને દારૂથી દૂર રહો. તમારા ઘરને સંપૂર્ણપણે શુદ્ધ બનાવો અને તેને ગૌમૂત્ર અને ગંગાજળથી શુદ્ધ કરો. અહીં બે સરળ ઉપાયો છે. પહેલા શુક્રવારથી શરૂ કરીને સતત અગિયાર દિવસ સુધી દેવી લક્ષ્મી અને દેવી દુર્ગા સમક્ષ એક શાશ્વત દીવો પ્રગટાવો. પછી બારમા દિવસે પાંચ છોકરીઓને આમંત્રણ આપો અને તેમને ખીર અને અન્ય ખાદ્ય પદાર્થો ચઢાવો. શુક્રવારે દેવીને સોળ વસ્તુઓ મેકઅપ કરો અને પછી તે પરિણીત સ્ત્રીને ભેટ આપો. આ ઉપાયો અપનાવવાથી તમે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદનો અનુભવ કરશો અને પ્રગતિના માર્ગ પર આગળ વધશો. આગામી ચોવીસ કલાકમાં કેટલાક લોકો તમારા સુખમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. તેથી આ જ્યોતિષ માર્ગદર્શનને ગંભીરતાથી લો. તે તમારા માટે દૈવી આશીર્વાદથી ઓછું નથી. આ કાર્યક્રમમાં અમે તમને આગામી ચોવીસ કલાક માટે દરેક મહત્વપૂર્ણ માહિતી પ્રદાન કરવા જઈ રહ્યા છીએ. અમે જાણીએ છીએ કે તમે હંમેશા સખત મહેનત કરી છે અને બીજાઓને મદદ કરી છે. પરંતુ જ્યારે તમને મદદની જરૂર હતી ત્યારે દુનિયા તમારી લાગણીઓને સમજી શકી નહીં. હવે તારણહાર હનુમાનના આશીર્વાદ તમારી સાથે છે અને તમારા ભાગ્યમાં લખેલું દુઃખ સમાપ્ત થવાનું છે. આગામી ચોવીસ કલાકમાં તમને ત્રણ અદ્ભુત ખુશખબર મળી શકે છે. સમજો કે તમારા આખા પરિવારની આંખોમાં હવે ખુશીના આંસુ આવશે, કારણ કે તમારા જીવનમાં એક એવો સમય આવી રહ્યો છે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. અગિયાર વર્ષ પછી તમારી કુંડળીમાં એક ખાસ રાજયોગ બની રહ્યો છે. આ કોઈ સામાન્ય સમય નથી. આ સમય દરમિયાન તમે જે પણ કહો છો તે સાચું અને પ્રભાવશાળી હશે. દરેક ક્ષેત્રમાં સફળતા શક્ય છે, પછી ભલે તે વાહન હોય, પૈસા હોય, પ્રેમ હોય કે પરિવાર હોય. જો કે તમારે ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતીઓ આ કાર્યક્રમ દરમિયાન આ ઉપાયોની સંપૂર્ણ વિગતો આપવામાં આવશે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ. માતા રાણીના ભક્તો, કાર્યક્રમ શરૂ થાય તે પહેલા કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને નીચેના ટિપ્પણી વિભાગમાં જય માતા દી લખો. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થશે. યાદ રાખો કે ક્યારેક આપણી પોતાની ભૂલોને કારણે આપણે દૂધવાળાને આપણા જીવનમાં આમંત્રણ આપીએ છીએ. તેથી આજે જે વસ્તુઓ શેર કરવામાં આવશે તેને અવગણશો નહીં. આ બધું જ્ઞાન જ્યોતિષીય ગણતરીઓ અને ગ્રહોની ગતિવિધિઓ પર આધારિત છે. આ કાર્યક્રમ સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જુઓ અને તમારે શું કરવું તે સમજવાનો પ્રયાસ કરો. જ્યારે આજનો કાર્યક્રમ સમાપ્ત થશે ત્યારે તમે ચોક્કસપણે આંતરિક સ્પષ્ટતા મેળવશો અને સશક્ત અનુભવશો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને નીચે જય માતા દી લખો અને તમારું નામ પણ લખો. દરેકને માતા રાણીના આશીર્વાદની જરૂર છે અને જો તમે પણ ઈચ્છો છો કે તે તમારી વાત સાંભળે તો તમારા હૃદયથી ત્રણ વખત જય મા દુર્ગા કૃપા કરો લખો. માતા રાણી ચોક્કસપણે તમારી પ્રાર્થના સાંભળશે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશે. કૃપા કરીને ટિપ્પણીઓમાં તમારું નામ અને સ્થાન શેર કરો. અમે એક ખાસ ધાર્મિક વિધિ કરી રહ્યા છીએ જેમાં તમારા નામે અર્પણ કરવામાં આવશે, જેથી માતા દેવીના આશીર્વાદ તમારા પર કાયમ રહે. જેમ ગંગાનો શુદ્ધ પ્રવાહ દરેક વસ્તુને શુદ્ધ કરે છે, તેમ જો તમે પણ ગંગા જળના આશીર્વાદ ઈચ્છો છો તો બે રસ્તા છે. એક એ છે કે તમે જાતે જઈને ગંગા જળ મેળવો અથવા માતા ગંગાની કૃપાથી તેમના પવિત્ર જળનો એક નાનો પ્રવાહ તમારા જીવનમાં વહેશે. જો તમે ખરેખર દિવ્ય માતાના આશીર્વાદ ઈચ્છતા હો તો તમારા કાર્યસ્થળ પર પહોંચવું અને જવાબદારીપૂર્વક કામ કરવું જરૂરી છે. દિવ્ય માતાના આશીર્વાદ એવા લોકો પર પડે છે જેઓ તેમની ફરજોમાં સતર્ક રહે છે. નિષ્ફળતાનો સામનો કરવો પડે તો પણ આત્મસંતોષ જાળવવા માટે તમારા મનપસંદ કાર્યોને અનુસરો. માતા દેવીની કૃપાથી સફળતા નિશ્ચિત છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતા પ્રબળ છે. જો કે તમારે વ્યવહારુ અભિગમ અપનાવવો જોઈએ અને જોખમી સાહસો ટાળવા જોઈએ. તમે તમારા લગ્નજીવનમાં પણ સુખદ અનુભવોનો અનુભવ કરશો. જો તમે તમારા જીવનસાથીને યોગ્ય આદર આપો છો, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી, તો આદર પ્રેમને પ્રોત્સાહન આપે છે અને સંબંધોને મજબૂત બનાવે છે. સારા સંબંધ. દૈવી શક્તિઓને પ્રસન્ન કરવા માટે નિયમિત પૂજા અને સ્વચ્છતા જરૂરી છે.
ઘરમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જા ધાર્મિક પ્રથાઓ અને પર્યાવરણ સાથે ઊંડે સુધી જોડાયેલી છે. જે ઘરોમાં સ્તોત્રોનો અવાજ દરરોજ ગુંજતો રહે છે, ત્યાં સકારાત્મકતા આપમેળે ફેલાય છે અને દેવતાઓ તેમની અંદર રહે છે. નકારાત્મક ઊર્જા અશક્ય બની જાય છે. આવું ઘર એક મંદિર જેવું બની જાય છે, જ્યાં ફક્ત પવિત્ર અને દૈવી શક્તિઓ રહે છે. આવા પવિત્ર ઘરોમાં કાર્ય અવિરત રહે છે, દુષ્ટ નજરોથી સુરક્ષિત રહે છે અને પરિવારના સભ્યો હંમેશા પ્રગતિ માટે પ્રયત્નશીલ રહે છે. જો કે, જ્યારે ઘરનું વાતાવરણ બગડવાનું શરૂ થાય છે, ત્યારે તેનું મુખ્ય કારણ ઈર્ષ્યા અથવા દ્વેષ હોઈ શકે છે. કોઈની ઈર્ષ્યા ન કરો, કારણ કે દરેક વ્યક્તિનું ભાગ્ય અને સમય અલગ હોય છે. જેમ સૂર્ય અને ચંદ્રની પોતાની આભા હોય છે, તેમ દરેક વ્યક્તિનું તેજ પોતાના સમયે પ્રગટ થાય છે. ધીરજ રાખો અને જ્યારે તમારો સમય આવશે, ત્યારે તમે પણ ચમકશો. આ કાર્યક્રમમાં કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ અને પગલાં શેર કરવામાં આવશે. દેવી સરસ્વતી, લક્ષ્મી અને કાલીનો વૃદ્ધાસ્ત તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવી શકે છે. દેવી વૈષ્ણો દેવીની પૂજા પણ જરૂરી છે. તમારા ઘરના કુળદેવતાની સંભાળ રાખવી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. દેવી વૈષ્ણો દેવીના આશીર્વાદથી તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. પરંતુ યાદ રાખો કે દેવીને કપટ અને અસત્ય પસંદ નથી. સત્યના માર્ગ પર ચાલો અને માંસ અને દારૂનો ત્યાગ કરો. તમારા ઘરને સંપૂર્ણપણે શુદ્ધ બનાવો અને તેને ગૌમૂત્ર અને ગંગાજળથી શુદ્ધ કરો. અહીં બે સરળ ઉપાયો છે. પહેલા, શુક્રવારથી શરૂ કરીને સતત અગિયાર દિવસ સુધી દેવી લક્ષ્મી અને દેવી દુર્ગા સમક્ષ એક શાશ્વત દીવો પ્રગટાવો. પછી બારમા દિવસે પાંચ યુવતીઓને આમંત્રણ આપો અને તેમને ખીર, ચોખાની ખીર અને અન્ય ખોરાક આપો. શુક્રવારે દેવીને મેકઅપની સોળ વસ્તુઓ અર્પણ કરો અને તેમને એક પરિણીત સ્ત્રીને ભેટ આપો. આ ઉપાયો અપનાવીને તમે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદનો અનુભવ કરશો અને પ્રગતિના માર્ગ પર આગળ વધશો. આગામી ચોવીસ કલાકમાં કેટલાક લોકો તમારી ખુશીમાં ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. તેથી આ જ્યોતિષીય માર્ગદર્શનને ખૂબ ગંભીરતાથી લો. આ તમારા માટે કોઈ દેવી વરદાનથી ઓછું નથી. અમે તમને આ કાર્યક્રમના આગામી ચોવીસ કલાક માટે દરેક જરૂરી માહિતી પ્રદાન કરવા જઈ રહ્યા છીએ. અમે જાણીએ છીએ કે તમે તમને તેની જરૂર હતી, પણ દુનિયા તમારી લાગણીઓ સમજી શકી નહીં. હવે તારણહાર હનુમાનના આશીર્વાદ તમારી સાથે છે અને તમારા ભાગ્યમાં લખેલું દુઃખ સમાપ્ત થવાનું છે. આગામી ચોવીસ કલાકમાં તમને ત્રણ અદ્ભુત ખુશખબર મળી શકે છે. સમજો કે તમારો આખો પરિવાર ખુશીના આંસુઓથી ભરાઈ જશે. આ તમારા જીવનમાં એવો સમય આવી રહ્યો છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. અગિયાર વર્ષ પછી તમારી કુંડળીમાં એક ખાસ રાજયોગ બની રહ્યો છે. આ કોઈ સામાન્ય સમયગાળો નથી. આ સમય દરમિયાન તમે જે કંઈ પણ કહો છો તેનું સત્ય અને અસર હશે. દરેક ક્ષેત્રમાં સફળતા શક્ય છે, પછી ભલે તે વાહન હોય, પૈસા હોય, પ્રેમ હોય કે પરિવાર હોય. પરંતુ આ માટે તમારે ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતીઓ રાખવી જોઈએ. આ કાર્યક્રમ દરમિયાન આ પગલાંની સંપૂર્ણ વિગતો આપવામાં આવશે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ. માતા રાણીના ભક્તો, કાર્યક્રમ શરૂ થાય તે પહેલા કૃપા કરીને આ વિડિયોને એકવાર લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં જય માતાદી લખો. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. યાદ રાખો કે ક્યારેક આપણી પોતાની ભૂલોને કારણે આપણે દૂધવાળાને આપણા જીવનમાં આમંત્રિત કરીએ છીએ. તેથી આજે જે શેર કરવામાં આવશે તેને અવગણશો નહીં. આ બધું જ્ઞાન જ્યોતિષ ગણતરીઓ અને ગ્રહોની ગતિવિધિઓ પર આધારિત છે. આ કાર્યક્રમને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જુઓ અને તમારે શું કરવું જોઈએ તે સમજવાનો પ્રયાસ કરો. જ્યારે આજનો કાર્યક્રમ સમાપ્ત થશે ત્યારે તમે ચોક્કસ આંતરિક સ્પષ્ટતા મેળવશો અને સશક્ત અનુભવશો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને નીચે જય માતા દી લખો અને તમારું નામ પણ લખો. દરેકને માતા દેવીના આશીર્વાદની જરૂર છે અને જો તમે પણ ઈચ્છો છો કે તે તમારી વાત સાંભળે તો તમારા હૃદયથી ત્રણ વખત જય મા દુર્ગા કૃપા કરો લખો. માતા દેવી ચોક્કસપણે તમારી પ્રાર્થના સાંભળશે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશે. કૃપા કરીને ટિપ્પણીઓમાં તમારું નામ અને સ્થાન શેર કરો. અમે એક ખાસ વિધિ કરી રહ્યા છીએ જેમાં તમારા નામે પ્રસાદ ચઢાવવામાં આવશે, જેથી માતા દેવીના આશીર્વાદ તમારા પર કાયમ રહે. જેમ ગંગાનો શુદ્ધ પ્રવાહ બધું શુદ્ધ કરે છે, જો તમે પણ ગંગા જળના આશીર્વાદ ઈચ્છતા હોવ તો બે રસ્તા છે. એક એ છે કે જાતે જઈને ગંગા જળ મેળવો અથવા માતા ગંગાની કૃપાથી તેમના પવિત્ર જળનો એક નાનો પ્રવાહ તમારા જીવનમાં વહેશે. જો તમે ખરેખર દેવી સ્થાન લખો અને સાચા હૃદયથી ત્રણ વખત જય મા દુર્ગા બોલો. જે લોકોએ અગાઉના જ્યોતિષ કાર્યક્રમોમાં પોતાના નામ અને સ્થાન શેર કર્યા હતા તેઓ હવે તેમના જીવનમાં આનંદ અનુભવી રહ્યા છે અને તેમની સમસ્યાઓ ઓછી થઈ ગઈ છે. આજે અમે તમને આ શુભ પ્રસંગનો ભાગ બનવાની તક આપી રહ્યા છીએ. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એવી ઘટનાઓ બની શકે છે જેની તમે કલ્પના પણ ન કરી હોય. જો તમારી પાસે કોઈ અટવાયેલા પૈસા હોય તો તમને તે મળવાની શક્યતા છે. જો કે આ સંપત્તિ પર ગર્વ ન કરો. નમ્ર રહો. જે લોકો મૂળ વિના ઉચ્ચ પદ પર પહોંચે છે તેઓ ઝડપથી પડી જાય છે. તમારી સૌથી મોટી ભૂલ તમારી વ્યક્તિગત સિદ્ધિઓ અન્ય લોકો સાથે શેર કરવી તમારા વિરોધીઓને તમારા રહસ્યો શીખવા દેવાની હોઈ શકે છે. કૃપા કરીને હવેથી કોઈની સાથે વ્યક્તિગત માહિતી શેર કરવાનું ટાળો. આગામી ચોવીસ કલાકમાં તમારી કુંડળીમાં એક એવું સંયોજન બની રહ્યું છે જે મુશ્કેલીનું કારણ બની શકે છે. અમે તમને તમારી સમસ્યાઓ દૂર કરવા માટે જરૂરી ઉપાયો પણ પ્રદાન કરીશું. લોકો ઘણીવાર તમને ફક્ત શું કરવું અને શું ન કરવું તે કહે છે. પરંતુ આજે અમે તમને કઈ ક્રિયાઓ ટાળવી જોઈએ તે વિશે ચોક્કસ માહિતી આપવા જઈ રહ્યા છીએ. આગામી ચોવીસ કલાકમાં તમારે બીજા લોકોના વિવાદોમાં પડવાનું ટાળવું જોઈએ અને કોઈપણ તકરારનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આ તમારી શક્તિ અને સમય બંનેનો બગાડ કરી શકે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. બિનજરૂરી ખર્ચથી પોતાને રોકો અને ખર્ચ કરતા પહેલા યોજના બનાવો. સમજદારીપૂર્વક ખર્ચ કરવો જરૂરી છે, કારણ કે તમે આ પૈસા સખત મહેનત દ્વારા કમાયા છો. તમારી સંપત્તિનું રક્ષણ કરવું દેખાડો કરવા કરતાં વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે તે તમારા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને લાંબા સમયથી ચાલતી સમસ્યાઓનું નિરાકરણ કરવામાં મદદ કરશે. જો તમે વ્યવસાયમાં છો, તો તમારા હરીફો તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરી શકે છે. તેઓ તમને વધુ નફો મેળવવાથી રોકવા માટે તમારી વિરુદ્ધ ખોટી વાર્તાઓ ફેલાવવાનો પ્રયાસ કરશે. આવી સ્થિતિમાં તમારે તમારા સિદ્ધાંતોમાં અડગ રહેવું જોઈએ અને બદલાની કોઈપણ લાગણી ટાળવી જોઈએ. તમારો સારો સ્વભાવ જાળવી રાખો અને કોઈપણ ખોટો રસ્તો ટાળો. ભગવાન બધું જોઈ રહ્યા છે અને તમારી સત્યતા અને ભલાઈ માટે ચોક્કસ તમને બદલો આપશે.
આ આગામી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને તમારા શબ્દોથી કોઈને નારાજ ન કરો તેનું ધ્યાન રાખો. કેટલાક લોકો તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરશે, તમને અહીં કે ત્યાં રોકાણ કરવાનું કહેશે. તમારે તમારી સમજ અને વિવેકનો ઉપયોગ કરવો જોઈએ અને બીજાના શબ્દોમાં ફસાઈ જવાનું ટાળવું જોઈએ. નહીંતર તમે તમારી પોતાની ખુશીને નુકસાન પહોંચાડી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આગામી ચોવીસ કલાક સુધી તમારું સ્વાસ્થ્ય સામાન્ય અને સારું રહેશે. જો કે તમને એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે એક વ્યક્તિ છે જે તમારા માટે ગંભીર ખતરો ઊભો કરે છે. આ દુશ્મન એક અઘોરી બાબા દ્વારા નજીકમાં છુપાયેલો છે. તમારે આ વ્યક્તિની આસપાસ ખૂબ સાવધ રહેવાની જરૂર છે, કારણ કે જો તમે સમયસર સાવચેતી નહીં રાખો તો તમારા જીવનમાં મોટી ઘટનાઓ બની શકે છે. મોટા અકસ્માતોનું જોખમ રહેલું છે. હા, તમે સાચું સાંભળ્યું. આવી ઘટનાઓ તમારા ઘરમાં બીમારીમાં વધારો અને આર્થિક મુશ્કેલી તરફ દોરી શકે છે. એક નાની ભૂલ તમારા આખા પરિવારને રસ્તા પર છોડી શકે છે. આ વ્યક્તિ હવે તમારો સૌથી ખરાબ દુશ્મન બની ગયો છે અને એક અઘોરી બાબા સાથે મળીને તમારા મૃત્યુને આમંત્રણ આપવાનું તૈયાર કર્યું છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અઘોરી બાબાએ ઘણા સમય પહેલા તમારા પર કાળો જાદુ ચલાવવાનું શરૂ કરી દીધું છે. પરિણામે તમે ધીમે ધીમે બરબાદ અને આર્થિક રીતે નબળા પડી રહ્યા છો. તમને લાગવા માંડ્યું છે કે તમારું ભાગ્ય ખરાબ છે અને આ તમારી ગરીબીનું કારણ છે. પરંતુ સત્ય એ છે કે તમારા ભાગ્યનો કોઈ વાંક નથી. આ બધી મુશ્કેલીઓ ફક્ત આ વ્યક્તિના કારણે તમારા જીવનમાં આવી રહી છે. તમને એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વ્યક્તિ તમારો વિનાશ જોવા માંગે છે, પરંતુ તમારે ડરવાની જરૂર નથી, કારણ કે આજે આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા એવી માહિતી આપવામાં આવી રહી છે કે તમે તમારા જીવનની દિશા બદલી શકો છો. જો કે જો આ વ્યક્તિ તમારા જીવનમાં રહે છે તો તમને ભારે દુઃખનો સામનો કરવો પડી શકે છે. જો તે તમારા સંપર્કમાં રહે છે તો તે તમારા ઘરમાં અકાળ મૃત્યુનું કારણ પણ બની શકે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જુઓ. આ કાર્યક્રમ તમને જણાવશે કે તમારો દુશ્મન કોણ છે, તેનું નામ શું છે, તે તમારી પાછળ કેમ છે.